પ્રોબ્લેમ છે એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે બધી રીતે. 45થી 50 હજારમાં ઉતાર્યા છે. કમાઈ
રાજકોટમાં ભુવો મંજીવાળા 3500થી 51,000 રૂપિયા ફી વસૂલ કરતો દાણા જોવરાવાના બહાને. તો નમસ્તે મિત્રો, આવી ગયા છે એક નવો વીડિયો લઈને. રાજકોટમાં ભુવા મંજીવાળાના દુઃખ દર્દ મટાડવા માટે 3500થી 51,000 સુધીની ફી વસૂલ કરતો હતો. પર્દાફાશ કરવા માટે વિજ્ઞાન જાથાએ છટકું ગોઠવ્યું હતું, જેનો પર્દાફાશ કરવા માટે જ્યાં પતિ પત્નીની સમસ્યા દૂર કરવા માટે ઘરે બોલાવવામાં આવ્યો હતો અને રંગે હાથ ઝડપી લેવાયો હતો. મેટોડા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ત્યાં પહોંચી ગયો હતો. ચાર સાથીદારોને પણ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા હતા. વાત કરી કે જો આ ફરિયાદીનો વીડિયો
ના તમામ પ્રતિબંધ છે. લોકોને ગુમરાહ કરવાનો. બાર બેઠક દાણા જો 5100 રૂપિયા.
પ્રોબ્લેમ છે એ રીતે આ ભાઈએ અમને લૂંટી લીધા છે બધી રીતે. 45થી 50 હજારમાં ઉતાર્યા છે. કમાઈ કમાઈને અમારે એને જ દેવાનું.
એટલે પણ તમે દાણા જોવો પછી શું કરો?
દાણા જોડાવ્યા અમે એની પહેલા શરૂઆતમાં અમે મળ્યા હુડકો ચોકડીએ, તો કે અમારે આજે માંડવામાં જવાનું છે, કે અમે અત્યારે બેઠક નહીં કરીએ, કાંઈ વાંધો નહીં. અમે એ રીતે એને કીધું તો કે કાંઈ વાંધો નહીં, કે બેઠક અત્યારે ન કરો તો કાંઈ વાંધો નહીં, અમે કાલે તમને ફોન કરીએ. સવારે 11:30 મારા હસબન્ડનો ફોન આવ્યો. પેલા મારા હસબન્ડને ફોન કર્યો કે મહેશભાઈ, આ રીતનું છે કે ક્યારે આપણે બેઠક ગોઠવવી છે? તો કે કાંઈ વાંધો નહીં, કે આપણે અત્યારે બેઠક નહીં, હું સાંજે ફ્રી છું, સાંજે આપણે બેઠક કરીએ. મારી ઘરે આવ્યા એટલે હું તો
તો તમારામાં જરૂરથી જણાવજો અને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.